ભાવનગર શહેરમાં જિલ્લા વહીવટ તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર શહેરના મેયર ભરતભાઈ બારડ અને ધારાસભ્ય સેજલબેન પંડ્યા, કલેક્ટર મનીષ કુમાર બંસલ, કમિશનર એન.કે. મીના, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી સહિતના અધિકારીઓ અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કોર્પોરેટરો, શહેર અને જિલ્લા ભાજપના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેરના એવી સ્કૂલના મેદાનથી તિરંગા યાત્રા પ્રસ્થાન પામી હતી, જે શહેરના ગરાસિયા બોર્ડિંગ, ભીડભંજન મહાદેવ, મોતીબાગ, મામા કોઠાર, હલુરિયા શહીદ સ્મારક થઈને ફરી એવી સ્કૂલમાં પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં ઘોડે સવારો, વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, પોલીસ તંત્ર સહિત વિવિધ લોકો ઉમળકાભેર જોડાયા હતા.
માનનીય અભયસિંહ ચૌહાણ સાહેબને વિનંતી કરું, આપ પણ સહભાગી થશો. માનનીય કમિશનર.
ચલાવવામાં આવેલું અભિયાન છે. 3 વર્ષ પહેલા શરૂ થયેલ આ અભિયાન અંતર્ગત દેશના દરેક નાગરિકો દ્વારા ભવ્ય પ્રતિસાદ મળેલ અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમ યોજાયેલ, જેમાં દેશના દરેક નાગરિકોએ હર્ષોલ્લાસ સાથે ભાગ લીધેલ.
ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ અને સાથે વિનંતી કરીશ, તિરંગો એ આપણી દેશની આન બાન અને શાન છે, ત્યારે એમનું સંપૂર્ણપણે માન મહત્વ અને એમની શાન જળવાય એ રીતે આપણે વર્તીશું. સાથે સાથે
ભારતીય જનતા પાર્ટી ભાવનગર શહેરના પ્રમુખ શ્રી કુમારભાઈ શાહ તથા સર્વે મહાનુભાવો ઉપસ્થિત છે. સર્વે
નીચે રાખો. આવે છે, આવે છે. માતા કી વંદે માતરમ.
One, two. One, two. Ready? One, two.
बार बार हाँ बोलो यार हाँ, अपनी जीत हो उनकी हार हाँ। बार बार हाँ बोलो यार हाँ।